નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે આપણા હાથમાં જે સ્માર્ટફોન છે કે પછી ટેબલ પર પડેલું લેપટોપ, એ આટલું બધું સ્માર્ટ કેવી રીતે બની ગયું? આ બધા પાછળનો જવાબ છે ને, એ કમ્પ્યુટિંગની પાંચમી પેઢીમાં છુપાયેલો છે. તો ચલો, આજે આપણે આજના ટેકનોલોજીના યુગની દુનિયામાં એક મસ્ત સફર કરીએ. અને જો, આ સફરની શરૂઆત જ આપણે આ ચહેરાથી કરીએ છીએ. આ છે સોફિયા, એક એવો રોબોટ જે માણસોની જેમ વાત કરી શકે છે. હવે સોફિયા છે ને, એ ખાલી એક મશીન નથી, પણ આપણા આજના વિષયનું, એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું એક જીવંત પ્રતીક છે. એમ કહી શકાય કે એણે જ ટેકનોલોજીના એક નવા યુગના દરવાજા ખોલી દીધા છે. પણ સવાલ એ થાય કે આટલી મોટી ટેકનોલોજીકલ ક્રાંતિ એ થઈ કેવી રીતે? મતલબ, એવી તો કઈ ટેકનોલોજી આવી ગઈ કે જેણે મશીનોને વિચારવાની, શીખવાની અને નિર્ણય લેવાની શક્તિ આપી દીધી? બસ, આ જ સવાલ આપણને પાંચમી પેઢીના એકદમ મૂળ સુધી લઈ જશે. તો ચાલો, આ સવાલનો જવાબ શોધવા માટે આપણે સીધા આપણા પહેલા વિભાગમાં જઈએ, જે છે પાંચમી પેઢીનો પરિચય. અહીં આપણે એ સમજવાની કોશિશ કરીશું કે આ જે બુદ્ધિશાળી મશીનોનો યુગ કહેવાય છે, એ ખરેખર છે શું? તો જુઓ, ઓગણીસો ને નેવ્યાસીથી લઈને આજ સુધીનો જે સમય છે ને, એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉદય માટે જ ઓળખાય છે. આનો સીધો સાદો મતલબ એ છે કે હવે કોમ્પ્યુટર્સ ખાલી ગણતરી કરવાના સાધનો નથી રહ્યા. ના, હવે એ શીખી પણ શકે છે અને તર્ક પણ કરી શકે છે. તો સવાલ એ છે કે આ બુદ્ધિમત્તા આવી ક્યાંથી? એની પાછળનું રહસ્ય શું છે? કઈ એવી ટેકનોલોજી હતી જેણે આ બધું શક્ય બનાવ્યું? ચાલો, પ્રોસેસિંગ પાવરમાં જે જબરદસ્ત ક્રાંતિ આવીને, એના વિશે થોડું ઊંડાણપૂર્વક જાણીએ. આખી ક્રાંતિનો પાયો છે યુએલએસઆઈ, એટલે કે અલ્ટ્રા લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન. હવે એકદમ સરળ શબ્દોમાં સમજાવું ને, તો આ એવી ટેકનોલોજી છે જેણે લાખો, હા, લાખો ટ્રાન્ઝિસ્ટરને એક નાનકડી એવી માઇક્રોચિપમાં ફિટ કરી દીધા. અને એનું પરિણામ? કમ્પ્યુટર્સ પહેલાં કરતાં અનેક ગણા વધુ શક્તિશાળી બની ગયા અને કદમાં તો સાવ નાના થઈ ગયા. અને વાત અહીં અટકી નહીં. એના પછી આવ્યું એસએલએસઆઈ, એટલે કે સુપર લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન. આ તો જાણે યુએલએસઆઈનું પણ એડવાન્સ્ડ વર્ઝન હતું. આનાથી શું થયું? માઇક્રોચિપ્સમાં હજી પણ વધારે પ્રોસેસિંગ પાવર ઉમેરી શકાયો અને બસ, આ જ ટેકનોલોજીને એક અલગ જ લેવલ પર લઈ ગઈ. તો સમજો, એક બાજુ યુએલએસઆઈ અને એસએલએસઆઈ જેવું જબરદસ્ત પાવરફુલ હાર્ડવેર અને બીજી બાજુ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવું સ્માર્ટ સોફ્ટવેર. બસ, આ બંને ભેગા થયા ને ત્યારે જ આધુનિક કમ્પ્યુટિંગનો પાયો નંખાયો. અને આજની ટેકનોલોજીનો આખો ખેલ આ જ જોડી પર ચાલે છે. સારું, તો આ બધી પાયાની ટેકનોલોજીની વાત તો થઈ, પણ આનાથી આપણા રોજિંદા જીવનમાં જે કમ્પ્યુટર્સ વપરાય છે એના પર શું અસર થઈ? એ કેવી રીતે બદલાયા? ચાલો, હવે એ જ જોઈએ આપણા આગલા વિભાગમાં, જે છે આધુનિક કમ્પ્યુટર્સ. યાદ છે પેન્ટિયમ પ્રોસેસરવાળા પર્સનલ કમ્પ્યુટર્સ કે પછી આઈબીએમના નોટબુક? અરે, આપણું પોતાનું ભારતનું સુપર કમ્પ્યુટર પરમ દસ હજાર!
આ બધું આ યુગની દેન છે. આ એવા મશીનો હતા જેણે પેલી યુએલએસઆઈ અને એસએલએસઆઈની જબરદસ્ત શક્તિને સામાન્ય લોકોના ઘરો સુધી અને વૈજ્ઞાનિકોની લેબ સુધી પહોંચાડી દીધી. અને જુઓ, આ બધી ટેકનોલોજીકલ પ્રગતિ આપણને પાછા ક્યાં લઈ આવે છે? ફરીથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પર. તો ચાલો, આપણા છેલ્લા વિભાગમાં એ જ જોઈએ કે આ બધી ટેકનોલોજીએ મળીને વિચારતા મશીનો કેવી રીતે બનાવ્યા. અહીંયા છે ને એઆઈના બે બિલકુલ અલગ અલગ ચહેરા જોવા મળે છે. એક બાજુ છે સોફિયા, જે એકદમ સામાજિક રીતે વાતચીત કરવા માટે બનાવેલો હ્યુમનોઇડ રોબોટ્સ છે, અને બીજી બાજુ જાહેર સેવાઓ માટે બનેલા રોબોટ્સ. આના પરથી જ ખ્યાલ આવે છે કે એઆઈનો ઉપયોગ કેટલો બહોળો અને કેટલો અલગ અલગ રીતે થઈ રહ્યો છે. તો આખરે આ બધું કામ કરે છે કેવી રીતે? સિમ્પલ છે. જ્યારે પેલી જબરદસ્ત પ્રોસેસિંગ પાવર અને સ્માર્ટ સોફ્ટવેર, આ બંને હાથ મિલાવે છે, ત્યારે એવા મશીનો બને છે જે શીખી શકે છે, વાતચીત કરી શકે છે અને હા, અમુક હદ સુધી તર્ક પણ કરી શકે છે. બસ, આ જ છે પાંચમી પેઢીનો આખો સાર. હવે આ જુઓ. આ ભવિષ્યની એક એકદમ રસપ્રદ કલ્પના છે. આ એક કાલ્પનિક ફિલ્મનું પોસ્ટર છે, જેમાં એક રોબોટ રાજકીય સત્તા મેળવવા માંગે છે. આ ખાલી મનોરંજન માટે નથી હો, આ ખરેખર વિચારવા પર મજબૂર કરે છે કે ટેકનોલોજી આપણને ક્યાં અને ક્યાં સુધી લઈ જઈ શકે છે. અને આ જ વાત આપણને આપણા છેલ્લા અને સૌથી મોટા સવાલ પર લાવીને ઊભી રાખે છે. જેમ જેમ ટેકનોલોજીની સ્પીડ વધી રહી છે, એમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું ભવિષ્ય શું હશે? શું મશીનો ક્યારેય આપણા જેવા ક્રિએટિવ કે પછી ભાવુક બની શકશે ખરા? આ એવા સવાલો છે જેના જવાબ તો હવે આવનારો સમય જ આપશે.